શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશજીના અતિ પ્રિય એવા લાડુનો ભોગ 33 કોટી દેવી દેવતાઓનો જેમનામાં વાસ છે તેવા ગૌમાતાને અર્પણ કરાયો છે. સાથે જ ગરમાગરમ રોટલીઓ પણ ગૌમાતાઓને જમાડવામાં આવી. વડોદરા સહિત દેશભરમાં હાલ રંગે ચંગે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વીતેલા 3.5 વર્ષની જરૂરિયાતમંદ માટે સેવાની અવિરત ધૂણી ધખાવતી શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગણેશજીના અતિપ્રિય એવા લાડુનો ભોગ 33 કોટી દેવી દેવતાઓને જેમના વાસ છે તેવા ગૌમાતાને અર્પણ કર્યો છે. સાથે જ ગરમાગરમ રોટલીઓ પણ ગૌમાતાને જમાડવામાં આવી છે. આમ ગણેશોત્સવ પર્વને ગૌસેવા સાથે જોડવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા જણાવવામાં આવ્યું છે. સંસ્થાના ફાઉન્ડર નીરવ ઠક્કરે જણાવ્યું છે, શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા 3.5 વર્ષથી વધુ સમયથી વિવિધ સેવા કાર્યોમાં જોડાયેલી છે. અમે ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિઃસહાય વૃદ્ધોને 3.5 વર્ષથી નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવાઓ આપી રહ્યા છીએ, ત્યારે તેમની સાથે હવે સંસ્થા દ્વારા ગૌસેવા માટેના સઘન પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે અત્યાર સુધી અમે હજારો કિલો ફળો, રોટલી, લીલું ઘાસ, કેરીનો રસ વગેરે પાંજરાપોળમાં આશરો લેતી ગૌમાતાને અર્પણ કર્યું છે. હાલમાં ગણેશોત્સવ ચાલતો હોવાથી અમે ગણેશજીના અતિપ્રિય એવા લાડુનો ભોગ ગૌમાતાને અર્પણ કર્યો છે.